નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર બનતો જોવા મળ્યો છે. એ વચ્ચે ક્ષત્રિયો દ્વારા રૂપાલા અને પીએમ મોદી સામે પણ રોષ કાઢવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય આંદોલન વચ્ચે પરસોત્તમ રૂપાલા દ્વારા ફરી એકવાર વિનંતી કરવામાં આવી છે. જસદણની અંદર રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જસદણની અંદર કાર્યાલયના ઉદ્ઘાટન સમયે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. તેમણે અપીલ કરતા જણાવ્યું છે કે મેં ભૂલ કરી છે એની હું માફી માંગુ છું, પણ મારી ભૂલના કારણે મોદી સાહેબ સામે રોષ રાખવો એ યોગ્ય નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસ યાત્રાની અંદર અનેક ક્ષત્રિયો જોડાયેલા છે. મારી ભૂલનો રોષ તેમની સામે રાખશો નહીં. જસદણની અંદર સત્યકુમાર જીત અને વાંકાનેરના કેસરી દેવસિંહ રાજવીની ઉપસ્થિતિની અંદર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. તેમણે જનસંબોધન કરતા જણાવ્યું હતું કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાર પછીની આ પહેલી ચૂંટણી છે. ક્ષત્રિય સમાજના સમસ્ત રાજ્ય આગેવાનોને સભાના માધ્યમથી હું વિનંતી કરું છું કે હું મારી ભૂલ સ્વીકાર કરું છું અને મેં મારી ભૂલની જાહેરની અંદર માફી પણ માંગી લીધી છે. મારું કોઈનું અપમાન કરવાનો ઈરાદો ન હતો. મેં સમાજની સામે જઈને પણ માફી માંગી છે ને સમાજે તેનો સારો એવો પ્રતિસાદ પણ મને આપ્યો છે, પરંતુ મારા નિવેદનના કારણે મોદી સાહેબ સામે ક્ષત્રિય સમાજને ઊભો કરવો એ પણ યોગ્ય નથી. ભાજપ સાંસદ પરસોત્તમ રૂપાલાએ વધુમાં જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજે રાષ્ટ્ર ઘડતરની અંદર પોતાનો મહત્વનો ફાળો આપ્યો છે. એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અને પાર્ટીની વિકાસ યાત્રાની અંદર પણ અનેક ક્ષત્રિયો જોડાણેલા છે. મોદી સાહેબે જેવું વ્યક્તિત્વ માત્ર આપણા દેશ માટે જ વિચારે છે, તેઓ દેશ માટે અઢાર અઢાર કલાક કામ કરે છે. ત્યારે હું દરેકને વિનંતી કરું છું કે સમાજ જીવનની અંદર તાણાવાણાને રાજકારણ સાથે જોડવો યોગ્ય નથી. ચૂંટણી એ હાર જીત માટેનો વિષયને લઈને હું આ વાત નથી કરતો, પરંતુ મારા આપેલા નિવેદનના કારણે મોદી સાહેબ સામે રોષ દાખવવો એ પણ યોગ્ય નથી. ઉલ્લેખનીય છે કે ભાજપના કેન્દ્રીય મંત્રી અને લોકસભા બે હજાર ચોવીસના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના રજવાડાની ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર ભાજપ અને રૂપાલાના મતને મોટો ફટકો પડે તેવું પણ જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર દિવસે ને દિવસે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ ઉગ્ર બનતો જોવા મળ્યો છે.